નાદાન વ્યક્તિના કહેવાથી ક્યારે પોતાની સેવા છોડવી નહીં કોઈ સેજ કહી દે ને હવે હું હવે એના કહેવાનો શું અર્થ એની એની કિંમત કેટલી એના અને આપણે સેવા છોડીશું તો નુકસાન કોને થશે આપણને અને કોઈ લૌકિક કામ છોડી આપણી દુકાન બહુ સારી ચાલતી હોય તો ઘણા નથી ગમતી હોય દુકાન બંધ કરી દઈએ લૌકિક નથી છોડતા પણ અલૌકિક તો છોડવા તૈયાર બેસી જઈએ થોડીક મેચ્યોરિટી જોઈએ ઘણી વાર આ કાર્ય કરતા બધા કાર્ય કરતા હોય તો કેટલા લોકો આવીને કંઈ કંઈ કહી જતા હોય એમને બધી ખબર ન હોય કે કેટલા પ્રકારથી આ બધું થાય છે ઘણા લોકો કે સેવા કરનારના કાન મોટા હોવા જોઈએ સાંભળવાની તૈયારી હોવી જોઈએ આંખો ઝીણી હોવી જોઈએ નાનાથી નાની વસ્તુઓ આપણે જોઈ શકીએ લોકોની તકલીફ દૂર કરી શકીએ અને એટલા માટે કોઈના પણ કહેવાથી પોતાના સત્કર્મ મૂકવાની પોતાના પુણ્યો છોડવાની પોતાની સેવાથી વંચિત નહીં થવું નહીં તો નુકસાન આપણને થશે આપણા પુણ્યો મૂકી દઈશું કરવાના તો આપણા ખોટ થશે આપણા જ પુણ્યો જતા રહેશે પ્રભુને થયું કે હું આને શોધીને લાવી આપું શોધવા નીકળ્યા વનમાં ગયા આગળ ગયા તો પ્રસેનનો મૃતદેહ દેખાયો સિંહનું મૃતદેહ પંજાના નિશાન હતા પ્રસે મૃતદેહ હતો લાગે છે કે સિંહને મારી નાખ્યો થોડી આગળ ગયા તો સિંહનો મૃતદેહ દેખાયો રીછના પંજાના નિશાન હતા અને પ્રભુએ રીછના પંજાના નિશાનની પાછળ જતા જતા એક ગુફામાં પ્રવેશ અને એક ભયંકર રીછ હમલો કરી દીધો ભયંકર યુદ્ધ થયું અને આ રીછ બીજું કોઈ નહોતું રામાયણ પ્રસંગના જાંબુવાનજી હતા ભગવાન રામની સેવામાં જે જોડાયા હતા મણી તો આપ્યું ને કહ્યું મારા સંસારનું મણી આ જાંબુ હતી એની સાથે આ વિવાહ કરો મારી દીકરી સાથે વિવાહ થયા છે સત્રાજીતને મણી આપ્યો ખબર પડી કે ભગવાન પર આડ લગાડ્યું એ ખોટું કર્યું સત્ય ભામાજી સાથે પ્રભુના વિવાહ થયા ભદ્રા લક્ષ્મણા આ પ્રકારના અષ્ટ વિવાહની કથા પ્રભુની આવે છે આઠ પટરાણી થયા અષ્ટધા પ્રકૃતિ છે આ ભૂમિ રાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવચ અહંકાર પ્રકૃતિ પ્રકૃતિ આઠ પ્રકારની અને પરમેશ્વર આગળ નામના દૈત્યનો વધ ભૌમાં સૂરે સોળ હજાર કન્યાઓને કેદ કરીને રાખી છે પાણીની વચ્ચેનો કિલ્લો છે ને મૂર નામનો દૈત્યની રક્ષા કરે છે ભગવાનને પુકાર કર્યો છે કે આપ અમારી રક્ષા કરો આ દૈત્ય અમને કેદ કરીને રાખ્યા છે મૂર નામના દૈત્યને માર્યો ભગવાનનું નામ પડ્યું મુરારી સોળ હજાર કન્યાઓને કેદમાંથી મુક્ત કરી કહ્યું કે હવે તમે બધા પોતપોતાના રાજ્યોમાં જાઓ આ બધી રાજાઓની કુરી હતી એમને પકડી પકડીને લઈ આવ્યો હતો અને કેદ કરીને ભમાસુરે રાખ્યા હતા એને થાય સોળ હજાર એક થાય એટલે પછી એને વિવાહ કરો મુક્ત કરી કહ્યું તમારા ઘરે જાઓ બે હાથ જોડીને કહ્યું કે પ્રભુ એક રાત્રિ પણ રહી જાય કન્યા તો એને લોકો નિંદા કરે છે અમે તો આટલા સમયથી આ શરૂની કેદમાં છીએ આપ અમને ઘરે મોકલશો અમારા ઘરના અને ગામના લોકો અમારો સ્વીકાર નહીં કરે અમને તરછોડશે ઉલટાનું આના કરતા પણ અમારું જીવન નર્ક જેવું થઈ જશે પ્રભુ આવું ન કરો મુક્ત કર્યા પછી તરછોડો નહીં સમાજ અમારો સ્વીકાર નહીં કરે આપ અમારો સ્વીકાર કરો પ્રભુ ઈચ્છે તો બનાને દાસી બનાવીને રાખી શકે પણ પ્રભુએ એમની વિનંતી સાંભળી એક જ મુહૂર્તમાં સોળ હજાર રૂપ ધારણ કરી અને સોળ હજાર કન્યાઓ સાથે વિવાહ કર્યો છે અને દરેક રાણીનું સન્માન આપ્યું છે અહોભાવ આપ્યો સોળ હજાર રૂપ સાથે એક જ મુહૂર્તમાં વિવાહ પ્રભુ ઉષા નિરુદ્ધ વિવાહ ની કથા આવી બલરામજી દ્વારા રૂકમીના વધની કથા આવી નગરાજાની કથા આવી વર્ષાની બુંદો હોય એટલી ગાયોના દાન રઘ કર્યા હતા એકવાર જે બ્રાહ્મણને ગાય આપીને એ રાજાના ઘરમાં આવી ગઈ પાછી ગૌશાળામાં આવી ગઈ એ જ ગાય બીજા દિવસે બીજાને આપી દીધી હવે બંને બ્રાહ્મણો વચ્ચે ઝઘડો થયો પેલો કે આ ગાય મને આપીશ પેલો કે મને આપીશ અને ઝઘડો ગયો રાજા પાસે છેલ્લે રાજાને શ્રાપ લાગ્યો તું કાચિંડો થા અને કાચિંડો બનીને કુવામાં પડ્યો છે ભગવાન એનો ઉદ્ધાર કર્યો દાન આપવામાં પણ વિવેક રાખો આપણા દાનનો સદુપયોગ થાય એનો વિચાર રાખો દાન ભોગ અને નાશ ત્રણ ગતિ છે આપ્યું એ આપણું મૂકીને ગયા એ બીજાના ભાગ્યનું કર્મના સિદ્ધાંતમાં જે મૂકીને જાય છે ને માણસ એના વિશે કાંઈ લખાતું નથી તમે કોઈ શાસ્ત્રમાં જોઈ લો આ આટલું મૂકીને ગયો તો કર્મના એકાઉન્ટમાં કયા ખાતામાં નાખવું તો કે આ તો એના એકાઉન્ટમાં આવે જ નહીં કારણ કે આ એને દાન ના આપ્યું અને ભોગવ્યું નહીં આ તો બીજાનું જ હતું એના થકી એના પુત્રને કે એના જેવી સંતતી હોય કે જેને બી મળે આ એના નસીબનું હતું એને મળી ગયું બાકી કર્મના હિસાબમાં એટલે વિચાર કરો જિંદગીભર મહેનત કરીને ભેગું કરેલું તમારા કર્મના ખાતામાં પુણ્યમાં ન લખાય તો તમારી મહેનત વેસ્ટ જ ગઈ ને એટલે હું તો ઘણી વાર કહું આપણે એમ કહીએ કે બધું જ મૂકીને જવાનું કાંઈ લઈ જવાતું નથી મારી પાસે આ બધું ભેગું કરેલું આવતા જન્મમાં લઈ જવાય એનો રસ્તો મને ખબર છે તો તમને બતાવી જો ભેગું કરેલું આપણું છે પણ જેમ અહીંયાથી અમેરિકા જાઓ તો તમારા આપણા રૂપિયા ના ચાલે ડોલરમાં કન્વર્ટ કરવું પડે એમ આવતા જન્મમાં તમારું બધું જ સુખ ભેગું લઈ જવું હોય તો તમારા સુખને પુણ્યમાં કન્વર્ટ કરી લો મળેલા સુખને પુણ્યમાં કન્વર્ટ કરશો તો આવતા જન્મમાં તમે જ્યાં હશો ત્યાં બધું સુખ તમને પુણ્યો આપી દેશે આ જ એક રસ્તો છે આવતા જન્મમાં બધું લઈ જવાનું અને એટલા માટે આજકાલના તો યુવાનો પણ એટલા સરસ હોય છે ને કે ના મમ્મી પપ્પા તમારે જે તમારે કરવું હોય તમારા પૈસાથી તમે સત્કર્મો કરો ધન કરો અમે તો અમારું બધું કરી લઈશું અમે તો કમાઈશું પોતે મહેનત કરતા હોય છે અને આગળ વધારો તમે તમારું જે બી ઈચ્છા છે બધું કરો અમારો સપોર્ટ છે પરિવારના બધા બાળકો વહુઓ બધા એટલા બધા એમના સપોર્ટિવ છે કે ના કરો આ બધું થવું જોઈએ બધાનો એટલો ભાવ અને ઉત્સાહ હોય ત્યારે જ આવા પ્રસંગો થઈ જતા હોય છે અને ભાગ્યશાળી લોકો હોય જેના ઘરમાં લોકો સત્કાર્યમાં બધા જ સાથ આપતા હોય આ ભાગ્યશાળી લોકોનો નું નિશાની છે અને જ્યારે આવો પરિવાર તો કેવું સુંદર કાર્ય થાય કેવી રોનક લાગે અને એટલા માટે હું તો યુવાનો બેઠા હોય તો એમને કહીશ મા બાપને કહેજો તમે ભેગું કર્યું છે ને તમારા પુણ્ય કાર્યોમાં ખર્ચો આ તમારી મહેનતનું તમારું પુણ્ય બની જાય તમારું ભાથું બનીને જાય એના માટે અમે પોતે મહેનત કરીશું અમે પરિશ્રમ કરીને કમાઈશું અમારા સત્કાર્યો અમારું સુખ અમે જાતે ઊભું કરીશું અને એટલા માટે દાન ભોગ અને નાશ આ ત્રણ જ ગતિ છે કા આપો કા ભોગવો નહીં તો નાશ થશે એ નિશ્ચિત વાત છે અને સારા બાળકો હશે તો કમાઈ જ લેવાના છે અને બગડેલા હશે તો ઉડાડી જ દેવાના છે એમ રહેવાનું નથી તો બધા પોતપોતાના કરતા જ હોય છે અને વિદેશમાં વેસ્ટર્ન વર્લ્ડમાં તો છોકરાઓ પોતે કહેતા હોય છે કે ના અમારે તમારું નથી તમે કરો કેવી ખુલ્લી છૂટ અને અનુકૂળતા આપતા હોય છે તો અવસર મળે સંજોગો મળે જ્યાં જ્યાં જે રીતે સત્કાર્યમાં જોડાઈ શકાય જરૂર કરવું જોઈએ ગુરુજનો પાસે બેસીને પૂછવું જોઈએ આ વર્ષનું કયું હું પુણ્ય કાર્ય કરું જ્યારે પણ કોઈ સત્કર્મ કરતા હોય કોઈ પુણ્ય કરતા હોઈએ ત્યારે કોઈ મહાપુરુષની સલાહ લેવી જે સમાજમાં ફરતો હોય જે સમાજને જોતો હોય અને એને ખબર પડે કે સમાજમાં અત્યારે ક્યાં આવશ્યકતા છે કોને આવશ્યકતા છે ઘણીવાર અજાણ્યા અજાણ્યા જગ્યાએ જઈને કરી આવીએ છીએ અને પરિચિતો ભૂખ્યા રહી જાય છે પરિચિતો દુખ દુઃખી રહી જાય છે ક્યાંક આપણી આસપાસ પણ નજર કરવી કે ક્યાંક મારા સંબંધીઓમાં મારા નિકટના સ્વજનોમાં ક્યાંક કોઈ ચિત પરિચિતમાં ક્યાંક આવશ્યકતા તો નથી અને જ્યાં જ્યાં સત્કર્મની યોગ્યતા લાગે અને સત્કર્મ પણ કરવા જાવ એના સ્વભાવ સામે નહીં એની જરૂરિયાત સામે સામે સ્વભાવ જોઈએ ને આને તો આપવા જેવું જ નથી એમ થઈ જાય અને પાછું સત્કર્મ કરીને ભૂલતા શીખવું જૂના પુણ્યો યાદ કરીએ ને તો નવા કરવાની ઈચ્છા ના થાય હું પહેલા તો આને કર્યું જ હું પાછું ક્યાં કરવાનું એમ થઈ જાય એટલે પેલું કે નેકી કર કુએ મેળા સારું કરીને ભૂલતા શીખવું આપણે ખરાબ યાદ રાખીએ છીએ લોકો એમ કે મને બહુ યાદ નથી રહેતું ત્યારે એને પૂછે તારું અપમાન કોઈ દસ વર્ષ પહેલાં કર્યું તું યાદ છે એ તો ટાઈમ અને ડેટ સાથે યાદ છે અરે આટલી સારી યાદદાશ છે તારી એને તે મહત્વ આપ્યું એટલે યાદ રહેવું જો પ્રોબ્લેમ મેમરીને નથી હોતું પ્રોબ્લેમ હોય છે ઇન્ટરેસ્ટનો તમારો રસ જેમાં હોય એ તમને યાદ રહી જ જાય છે આપણી મેમરી વીક નથી આપણું ઇન્ટરેસ્ટ વીક હોય છે એટલે ક્યાંક પ્રભુમાં ભાવ નથી લાગતો મન નથી લાગતું એટલે રસ જગાવવાની કોશિશ કરો ભાવ જગાવવાની કોશિશ કરો મેમરી પાવરફુલ કરવાની જરૂર નથી જેમાં આપણો ઇન્ટરેસ્ટ વધારે હોય એ યાદ રહી જાય ક્યારેક કોઈ નાના બાળકને એવું કરો બેટા જાગને તારે થોડુંક તો રમશું ભણભણ કરે છે કેવું પણ એ રમતો જ હોય એનો ત્યાં ઇન્ટરેસ્ટ જ ક્યારે કોઈ છોકરાને કહો બેટા અડધો કલાક તો મોબાઈલ જો કેવું પડે ના એનો ઇન્ટરેસ્ટ હોય જ બહુ સહજ છે સ્વાભાવિક છે જ્યાં માણસનો રસ હોય ત્યાંની વૃત્તિ જાય જ બહુ સ્વાભાવિક છે પ્રભુને મનને ઠાકોરજી ગમતા થઈ જશે ને પછી મન લગાડવું નહીં પડે મન ત્યાં જ હશે આપણું એટલે પ્રેમ પ્રગટાવો જેટલો પ્રેમ વધશે સહજમાં એકાગ્રતા આવશે ત્રણ ગતિ બતાવી છે દાન ભોગ અને નાશ દોલત કી લાત હૈ તુલસી નિશ્ચય કીન હૈ ઓર જાત કરે અધીન દોલત કહીએ ને દો લાત દો લાત એટલે કહ્યું કે આ બે તા તો બે લાત મારે છે દો લાત મારે હોય દોલત આવત અંધ કરે આવે તો માણસ આંધળો થઈ જાય અને જાય તો આધીન કરીને જાય અને એટલા માટે જ્યારે પણ ઠાકોરજી આપ્યું હોય ઠાકોરજી તમને ખૂબ આપે ખૂબ સુખી કરે અને જેટલું સુખ વધતું જાય એટલું સત્કર્મ કરવાની ઈચ્છા તમારી વધતી જાય એવા આશીર્વાદ આપું છું પ્રભુ ખૂબ સુખી બનાવી અને સદવિચારોથી તમને સમૃદ્ધ રાખે તમારું ધન નકામી વસ્તુમાં ન વપરાય કલ્યાણની વસ્તુમાં વપરાય નહી તો બીમાર પડી તો ને પૈસા આપીને કેવું પડે ભાઈ મારી ને ઇન્જેક્શન પૈસા આપીને ખવડાવવું પડે ખાવું પડે સંજોગો તો છે અને છે માણસ દેહમાં છે તો બધું લાગેલું છે રોગ ભય ક્રોધ લોભ બધું છે છે માણસ માણસ સાથે કોઈ મળવો એ દુર્લભ જ હોય બધા આદર્શ થઈ શકતા નથી અને એટલે આદર્શતાને ગોતવાનું મૂકી દો શ્રેષ્ઠ વ્યક્તિઓને શોધવાનું મૂકી દો શ્રેષ્ઠતાને શોધવાનું શરૂ કરી દો સારાઈને શોધવાનું શરૂ કરી દો સારાને ન ગોતો આપણું ધર્મ જગત આપણું અધ્યાત્મ જગત હંમેશા આપણે લોકો આઈડિયલોની શોધમાં હોઈએ છે કે જે આદર્શ હોય ને શોધો આદર્શ વૈષ્ણવ આદર્શ ગુરુ આદર્શ મહાપુરુ આદર્શ આદર્શ પતિ આદર્શ પત્ની આદર્શ ભાઈ આદર્શ બહેન આદર્શ કોઈ હોતું જ નથી આ તો એક ચોટી પર મૂકેલું એક એક સ્થાન હોય છે કે જ્યાં આપણે પહોંચવાનું છે આપણે આઈડિયલ છીએ નહીં પણ આઈડિયલ થવાની પ્રોસેસમાં હોઈએ છીએ જેમ જેમ કોઈ સારા લોકો મળતા જાય આપણે પગથિયા ચડતા જતા હોઈએ છીએ એટલે ટોચ પર પહોંચેલો વ્યક્તિ ન શોધો તમને તો બધા રસ્તામાં જ મળવાના છે આપણે બધા રસ્તાના મુસાફરો છે કોઈ એવું શોધવા જશો તો કોણ મળશે એવું બધા એકબીજાને આદર્શ ગણાવે પતિ આવો હોય એવું પતિ ને પત્ની કે તો પત્ની આવી હોય તો કેવું જોઈએ છે તમારે

અવાજ તો આવો જ આવશે પતીએ કહ્યું કે તું ભલે રોટલી બના પણ બા જેવી રોટલી તારી નથી બનતી એટલે કે તમે બાપુજી જેવો લોટ બાંધી આપો તો બા જેવી બનાવી આપો બે કે આટા આટલી તે દાળ બનાવી જો એક કાંકરી આ કાંકરી આવી ગઈ તો આંખથી જોતો ખરા બબે આંખો આપી છે એ કાંકરી નથી દેખાતી તમને બત્રીસ દાંત આપ્યા છે એ કાંકરી નથી ચવાતી એક ભાઈ એના મેરેજ સર્ટિફિકેટ આમ ધારી ધારી કે શું જુએ છે તો કે ના એક્સપાયરી ડેટ ગોતું છે કે આમાં ના હોય આમાં તો એક્સપાયર થઈએ પછી જ થાય એક એક ના સગાઈ નક્કી થઈ એટલે પેલી કહું કે તારું ફિયંગ છે એમ બધું સારું છે હસે છે ને તારે સારો નથી લાગતો કે વાંધો નહીં પછી હસવા દઉં તો ને એટલે પાછું મૂળ વાત છે આદર્શતાને શોધવાનું આજથી બંધ કરી દો મળ્યા છે એમને નિભાવવાનું શરૂ કરી દો કે જે મળ્યું છે એની સાથે હું કેમ નિભાવી શકું કેમ તાલમેલ બેસાડી શકો એનું ચિંતન કરશો ને તો જીવન સાવ સહેલું થઈ જશે પણ આ ચોપડીઓમાં લખેલા માણસોને શોધવા જશો તો એ ચોપડી સિવાય બીજે ક્યાંય નહીં મળે આવું વાંચી વાંચીને થાય આમ પૂછીને થાય નહીં પ્રેમ દરિયાના મોજા કઈ રેતીને પૂછે છે કે તને ભીંજાવું ગમશે કે કેમ તો આવું પૂછીને વાંચીને આ રીતે થોડી જીવન ચાલે જીવનને એ જેવું છે એવું નહીં સમજો તો હંમેશા ઉદ્વેગમાં રહેશો કોઈ કાલ્પનિક રૂપે જીવનને જોતા રહેશો બધું આદર્શતાને શોધતા રહેશો આદર્શ શોધવાનું ના હોય આદર્શ થવાનું હોય આઈડિયલો ગોતવાના ના હોય આઈડિયલ થવાનું હોય એમાં મહેનત ઓછી કરીએ છીએ આપણે પોતાની જાતને ઉત્તમ બનાવવામાં પણ સામેવાળો ઉત્તમ થઈને મળે હંમેશા એની જ પ્રતીક્ષામાં રહીએ છીએ જીવનને સહેલું કરો સરળ જ છે કારણ કે સંસાર સહેલો નહીં બને સહજ નહીં બને ત્યાં સુધી ભગવાન તરફ પણ આપણી ગતિ નહીં થાય હવે બૂમા બૂમ થતી હોય એમાં ક્યાં માળા મન લાગવાનું અને એટલા માટે સૌથી પહેલાં જે મળ્યું છે એને ભગવાનનો પ્રસાદ માની માથે ચડાવતા શીખી જાઓ પ્રસાદની થાળી લઈ ગઈ તો ત્યાં આપણે એમ કહેવાય ઓ પેલો મોનથાળ આપો ને પેલો આ આપો ને ના જે હાથમાં મૂકી જાય માથે ચડાવી લેવા એમ ઠાકોરજીએ તમારા ઘરમાં જે જે મૂકી દીધું છે એને પ્રસાદ બનાવીને માથે ચડાવી લો એટલું સરળ થઈ જશે આપણે જ ક્યાંક આપણી જ વૃત્તિઓ આપણી જ ઈચ્છાઓ આપણા જીવનને બહુ અઘરું કરી લે છે શા માટે સરળ અને સહજતામાં જીવવાથી કેવો આનંદ બન્યો રહે છે અને એના માટે કંઈ વાંચવાની ભણવાની કંઈ જરૂર નથી સાવ સહેલું છે પણ સહેલા કામ હંમેશા અઘરા હોય છે આપણે જેને સહેલું માનીએ છે એને અવગણી દેતા હોઈએ છે એમ છે કે આ તો ગમે ત્યારે કરી લઈશું પણ જીવનમાં એ જ પાયાનું આ કામ કરતા હોય છે સરળ થવું બહુ કઠિન છે અને એટલા માટે પ્રયાસ કરજો ભાગવતજી તમે સાંભળ્યા છે સહજ થવાની કોશિશ કરજો કોઈ ભાર રાખીને ન જીવશો કમથી કમ જવાનો સમય હોય ત્યારે તો ચિત્તમાં કોઈ ભાર ના હોય અહીંયા નગરાજાની કથા આવી દાન ભોગ અને નાશ સમજાવ્યું આગળ દ્વારા જરાસંઘ ઉદ્ધારની કથા આવી નારદજી દ્વારા પ્રભુના ગ્રસ્થાશ્રમ દર્શનની કથા આવી નારદજીને જો આ પાંચ લોકો પ્રેમથી નથી રહી શકતા તો ભગવાનનો આટલો મોટો પરિવાર પ્રભુ કઈ રીતે રહેતા હશે સંસારમાં રહેતા શીખવું હોય તો કૃષ્ણ પાસે શીખવું આપણે એમને અલૌકિક તત્વ રૂપે પરમાત્મા રૂપે તો જોઈએ છે પણ કૃષ્ણ જેવો સારો સંસારી પણ કોઈ નથી એ મુક્તિનોય દાતા છે ને એ સારા સંસારનો દાતા છે ભાઈ કેવો હોય કૃષ્ણ જેવો પુત્ર કેવો હોય કૃષ્ણ જેવો પતિ કેવો હોય કૃષ્ણ જેવો સખા કેવો હોય કૃષ્ણ જેવો સ્વામી કેવો હોય કૃષ્ણ જેવો દરેક સંબંધોમાં કૃષ્ણ મૂકીને જુઓ પ્રભુએ પ્રત્યેક સંબંધોને કેટલી ઉત્તમતાથી નિભાયા છે અને એ જ આપણને પ્રેરિત કરે છે પરમાત્મા કઈ રીતે સંબંધોને નિભાવે છે આપણા દરેક ભગવાનના ચરિત્રો તમે જુઓ સંન્યાસી ભગવાનો નથી આપણી પાસે આપણી પાસે સંસારી ભગવાનો છે સંસારમાં જ રહી માના કુખે જન્મ લઈ અને એ જ સંબંધોને નિભાવતા નિભાવતા કઈ રીતે આદર્શતા સ્થાપિત કરવી એ આપણા પરમાત્માઓએ આપણને શીખવાડ્યું છે ભગવાન રામના ચરિત્રમાં તમે જુઓ એક આદર્શ ગ્રહસ્થી ભગવાન રામ એક આદર્શ ગ્રસ્તી કૃષ્ણ જન્મ થી લઈ અને છેલ્લે મહાપ્રયાણ સુધી સંબંધો માટે કઈ રીતે ખપી જવું એ ભગવાન શીખવાડે છે અસ્તિનાપુર કેટલો સમય રહ્યા છે અને કઈ રીતે સંબંધોને નિભાવ્યા છે નારદજીએ દર્શન કર્યા છે જરાસંઘ ઉદારની યુધિષ્ઠિરના રાજસુ યજ્ઞમાં શિશુપાલ વધની કથા આવે સો અપશબ્દો બોલ્યો ને ભગવાન એને ઉદ્ધાર કર્યા સુદામા ચરિત્રનું વર્ણન આવ્યું વર્ણન કરતા કહ્યું કૃષ્ણસ્યા સિત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મ વિતમહ વિરક્ત ઇન્દ્રિયાથી પ્રશાંતાત્મા ચિતે કૃષ્ણ સ્યાસી સખા કશિત કૃષ્ણનો કોઈ એક સખા બ્રાહ્મણો બ્રહ્મ વિત્તમ બ્રાહ્મણ છે કેવા છે વિરક્ત ઇન્દ્રિયાર્થે શું ઇન્દ્રિયોની બહુ લાલસા એમના મનમાં નથી જીતેન્દ્રિય પ્રશાંત આત્મા જેની આત્મામાં શાંતિ હોય એને ક્યાંય કોઈ સાધન કે પ્રયાસની આવશ્યકતા નથી હોતી જીતેન્દ્રિય છે ઇન્દ્રિય જીત છે વ્રત લીધું છે ક્યારેય કોઈની પાસે કંઈક માંગીશ નહીં પત્નીએ કહ્યું કે આપ ન માંગો આપના નિયમોનું હું સન્માન કરું છું હું ભૂખી રહી લઈશ આપની સાથે પણ બાળકોને ભૂખ્યા સુતાવું હું જોઈ શકતી નથી તમારા ધર્મના કાર્યોમાં જો તમને ઘરે કોઈ સાથ આપનારું છે તમારી જાતને ભાગ્યશાળી માનજો કે તમારા સાથે જીવનમાં કોઈ એવું પાત્ર તમને મળ્યું છે કે જે તમારા ઘરમાં ધર્મને જીવંત રાખે છે તમારા ઘરમાં ઠાકોરજીની સેવા કરે છે તમારા ઘરમાં તહેવારો ઉજવાય છે વિધિ વિધાનોને રિવાજોને જેણે ઘરમાં ટકાવી રાખ્યા છે અને કે બહુ મહત્વનું છે ખરાબ પાત્ર મળે તુરંત સમજાય સારું પાત્ર મળે એને જિંદગીભર સમજી નથી શકતા જેને કારણે તમારા ધર્મ ઘરમાં ધર્મ ટકેલો હોય એનું સન્માન કરજો એનું આદર કરજો સ્ત્રીનું રિસ્પેક્ટ કરજો ભલે લોકો એમ કે આ તો એમની પત્ની કે એમ જ કરે છે પણ એમાં ભાઈનું કલ્યાણ જ છે એમાં કઈ અવિત થવાનું નથી જો ધર્મશીલ છે તો વાત માનવામાં કોઈ વાંધો નથી કારણ કે એને કારણે તમારા ઘરમાં પુણ્યો થાય છે કહે છે સુશીલા નાથ પણ બાળકોને ભૂખ્યા ભૂખ્યા કેમ જોઈ શકું સૂતા હોય માંગે કે માં કંઈક તો આપ દૂધની જગ્યાએ લોટમાં પાણી ભેળવીને એમને પીવડાવું છું એમનું દુઃખ જોવાતું નથી મેં સાંભળ્યું છે દ્વારિકાનો નાથ તમારો મિત્ર છે માંગતા નહીં મળવા તો જાવ સાંભળ્યું છે કે એના દર્શન કરી લઈએ ને તો દુર્ભાગ્ય ટળી જાય બહુ જયારે પત્ની કહેવા લાગી ને સુદામાજી ને એમ થયું આ પત્ની નથી બોલી રહી ઠાકોરજી મને મળવા માંગતા માંગ લાગે છે અને એ મળવા માંગે છે આને નિમિત્ત બનાવીને મને બોલાવી રહ્યા છે જો પ્રભુ પોતે આવીને નથી કહેતા કોઈ ગુરુ પાસે કોઈ વૈષ્ણવ પાસે કોઈ વડીલ પાસે ઘણી વાર આપણને સંકેત કરતા હોય છે આ આપણી સમજ જોઈએ કે આપણે સમજી જઈએ કે હમણાં આ વ્યક્તિ નથી બોલ્યો ઠાકોરજી એની જીભ પર બેસીને બોલાવડાયું છે એ સમજ આપણી હોવી જોઈએ થયું કે પ્રભુ મળવા માંગતા લાગે છે કહ્યું કે જાઉં તો ખરા પણ ખાલી હાથે કઈ રીતે જાઉં ત્યાં જઈને એને શું આપીશ જો આ ભક્તનો વિચાર આવી અવસ્થામાં પણ શું માંગિશ એનો લિસ્ટ નથી કરતા શું આપીશ એનો વિચાર કરે અને પ્રસિદ્ધ છે ને કે ત્રણ મુઠ્ઠી તાંદુલ ભરીને આપ્યા ચાલ્યા છે સુદામાજી અને મનમાં પ્રભુ માટેને મળવાની ઉત્કંઠા છે તાલાવેલી છે ક્યારે મારો નાથ મને મળશે પ્રિય ભક્તજનો જે જે શ્રીના આ વચના મૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વાહેલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ